નમસ્કાર મિત્રો, તાજેતરમાં થોડા સમય પહેલા ગુજરાત સરકાર દ્વારા સગીરની મિલકતનું વેચાણ કઈ રીતે થઈ શકે તે અંગે એક paripatra બહાર પાડેલ હતો. આ પરિપત્રની જોગવાઈ પ્રમાણે કોઈ પણ હિન્દુ સગીર હોય તો આ સગીરની જે મિલકત સંયુક્ત ખાતે આવેલી હોય તેની જો વહેંચણી ન થયેલી હોય, એટલે કે કોઈ હિસ્સા ન પડેલ હોય, તો કોર્ટની પરવાનગી વગર આવા સગીરની મિલકત વેચી શકાય છે તેવું પરિપત્રમાં ઠરાવેલ હતું. તે સિવાય જો આવી મિલકતની વહેંચણી થઈ ગયેલ હોય, એટલે કે હિસ્સા પાડી દેવામાં આવેલો હોય, 1, 2, 3, 4 એવી રીતે હિસ્સા પડેલ હોય, તો આવી સગીરની મિલકત જ્યારે વેચવાની થાય ત્યારે તેના વાલીએ કોર્ટની પરવાનગી ફરજિયાત લેવી પડે છે તેવો પરિપત્રમાં ઠરાવ કરેલો હતો. પરંતુ આમાં મુસ્લિમ સગીરની જે સંપત્તિ હોય છે તેને તેના વાલી કોર્ટની પરવાનગી વગર વેચી શકે કે નહીં તે અંગે દ્વિધા હતી, એટલે કે એક અસમંજસની પરિસ્થિતિ હતી. તો તાજેતરમાં ગુજરાત સરકારે આ અંગે પણ એક નવો paripatra બહાર પાડેલ છે. તે મુજબ એવું જણાવેલ છે કે મુસ્લિમ સમુદાયના જે સગીર હોય છે, એટલે કે એના સગીરોની જે સંપત્તિ હોય છે તેને જો વેચાણ કરવી હોય તો આવી મિલકતની વેચાણ કરવા માટે ફરજિયાતપણે કોર્ટમાં પરવાનગી લેવાની રહેશે. કોર્ટની અંદર પરવાનગી લેશો ત્યારબાદ જ મુસ્લિમ સગીરની સંપત્તિ વેચી શકાશે, ત્યારબાદ જ તેનું વેચાણ કરી શકાશે તેવું તાજેતરના હમણાં જે paripatra બહાર પાડવામાં આવેલ છે તેમાં જણાવવામાં આવેલ છે. નમસ્કાર. આપ.